હા, થાચી ગયો આજ તો જબરજસ્ત. આજ તો બધેનું બિલ ને બિલ બધું પતાવીને આવ્યો. હવે હિસાબ કરવા દે, કેટલું થાય ને કેટલું વધે. હા હા, આજ તો પાટણ આખું ફરી ગયો આખું પાટણ. હા, પેલા હિસાબ કરી લેવા દેજે. અને એનો ભાવ સારો આવ્યો, જબરજસ્ત ભાવ આવ્યો. હા, પેલા લાયા તા પાંચ હજાર, એ લઈ ગયા. પેલું હજારનું બિયારણ લાયા તો બે હજારનું એ લઈ ગયા. હા હા, પછી બે હજાર રૂપિયા ભાડું આલ્યું. હવે તો ભાવ ભલ લાવે ને બધું, એટલે એનું ડબલ થયું ને. હા, બીજું કોઈ બ હા, શું વાત છે, મજા આવી ગઈ. હવે પાણી પાણી પીને ગટાજીના ઘરે જવું પડશે વાત કરવા. હવે ગટાજી પેલા કડિયા મેલ્યા જ નહીં મેલે, પેલી વાત તો બસ ઈકન જવા દે પેલા તો. પાણી પી લેવા દે. એટલે પેલો ઠેલ્યો લઈ ગયો જ નહીં લઈ ગયો? આ હરખો વાહ, ઠેલ્યો તો લઈ ગયો હ. આ કડિયા તો ઈકણ જ ગયા છે ને કોમ કરવા. જબર કરી હો. મારે તો વેડીએ ચણ્યા વગર રહી જા. પાપ અમદા મહેમાન આવવાના પાહા. મારા ગટાજીને ઘરે જ જવું પડશે, તાણે જ ખબર પડશે. હવે જવા દે ગટાજીને ઘરે. તો શું જબર કર્યું હો, ઘેરથી તો નીકળી ગયો હો, પણ ગટાજીને ઘરે આખું પાહું કોક સાધન બાધન મળી જાય સારું હો. આ ગટાજી કેટલા હશે હવે, અને જડા સારું કરે એ પાંચ ખેતર બેતરમાં ના જતા રહ્યા હોય. જવું તો પડશે. આ ગટાજી એ ચોકન ચોકન ફેટાડા મને તો. હા ગટાજી પેટું ના મારતી હો, નીકળવા દેજો એથી. હવે પેટું માર.
આ છોકરા પાણી લાવજે.
લાવો કાકા. લો.
લે લા, કઉમાં પાણી વાળી ના આવ્યો.
વાળીને જ આવ્યો હોય તાળા.
તે મારો તો જાવ પા પહી.
તે જાવ તો જાવ તો ખરા, તમે ભણાવતા નહીં ને પરણવા નહીં જતા.
અલે તારા પૈડું હો થોડી મેં પેલા નોકરી કર, પ- પ- પૈસા ના પછી તારા બ- પૈણાવ.
ઓબો તો બુડો કોઈ હેડતું જ નહીં, પાણી વાળી વાળી તૂટી જઈએ હે.
તે વાળું તો પા પૈસા ના લાવે એટલે.
તમારે તો આખો દાડી બેસી જવું હે.
તે બે જ રહું કોઈ.
તા તા કોમ કરવા આવવું પડે, અમે તો પાણી વાળી વાળી થાકી ગયા, તમે તો આવતા જ નહીં.
તે હવે બારી વાય તો એને પાણી વાળતા જી.
આ આ તમારે આવવું પડશે, હવે તો હું નહીં વાળવાનો.
આવતા અ, વર્ષે હું તને પૈણા દે હેતા.
પરણા દેવો.
હા, પૈણા દેતા કોણ કરવું પછી તારો
હું ક- કોમ તો કરે તમે કોઈ પણ હું પરણાવું પડશે.
હા પૈના નાખી.
સારું, હું જાઉં તાણ.
હા દાદી હેડ. હવે વાને આરી ઉંમર પૈણવું હો, વાને શું કરવાનું હવે? લે પૈના કોઈ આરી ઉંમરમાં
હા હા, ગટાજી ઘર તો આવી ગયું હો. એક જબરજસ્ત હેડ્યો હો, જબરજસ્ત. એવું તો કોઈ નહીં હેડ્યું હોય પાહુ, જબરજસ્ત હેડ્યો હો.
પેલા છોકરા પોર પૈનાવાનો હો તે મને ઘરે ના કાઢી મેળા તો સારું. હા હા બેઠો હું અંદર આય.
ગટાજી, શું કરો? અંદર તો આવી ગયો, કેટલું અંદર આવું?
બે જા બે.
હા, આ તો ગટાજી જબરજસ્ત થાજો, સાચું કહું.
હવે પેલા પાટણમાં પેલા હીરા વેચવા જતો.
પાટણ આવ્યા, ભરાઈ ના આવ્યો.
એ અ, કેટલો ભાવ આવ્યો?
ભાવ ના ગટાજી, ભાવ તો સારો આવ્યો પણ માપનો આવ્યો હો.
હા, મારે હવે હીરા પડાવવાના.
તમારે ભરાના લાવો, આપણે ભરી દઈએ.
ઓવો, પણ ગાડી ચો?
ગાડી આપણે હાલ લાવીએ.
હા, મને ભાવ તો કે કેટલો આવ્યો?
ભાવ ના ભાવ મારું બિલ ઘરે પડી રહ્યું ને, તમે બતાવો, તમે બિલ જ વાઈન વાલતો.
હા હા, તો કાલ કાલ બતાડજે.
હવે કાલે થાય હું કહું, મારા બોરને પેલી ઓયડી હતી ને ઓયડી, એ ચણવા જ્યાં જ ના જ્યાં કડ્યા.
હા હા, એ તો પેલા હરખુડા નીકળ ચાલુ કોમ
હરખું કે હું કોમ ચાલુ? કાલ મારી વાત ના આવ્યો અડધી રાતના, ત્રણ છેલ્લો ઠેલ્યો લઈ જશે સિમેન્ટની.
પ્લાસ્ટિક કરાવવાનું.
એટલે પ્લાસ્ટિક, એટલે પ્લાસ્ટિક શું કહેવાય પાહું?
હા, પ્લાસ્ટિક પેલું ઉપર આમ ચડવાની આવતી એનું કરાવવાનું. હા
પ્લાસ્ટર કરાવવાનું હો.
હા, મને તો નામ આવડે
આ ભલા મોણા એમ બોલો કે પ્લાસ્ટર કરાવવાનું હો.
તે મને તો નામ આવડે.
આ લાગે ડોશી ખાવા નહીં હાલતી ને અમને એટલા જ એવું થાય હ.
હા
હું કહું, ક્યાં આવશે કડિયા?
હા, એ તો બે ત્રણ દાડામાં આવી જાવ.
મારા ઘરે બે દા ભાઈ મહેમાન આવવાના,
તારા ઘરે હે ને મહેમાન આવવાના હો
મારા છોકરાને જોવા આવવાના.
તો મારા છોકરા જોવા આવવાના હો.
આ ઘટા જેવા તમારો છોકરો આવડું ચકડો તોય જોવા આવતો છે.
તો એ આવું ચકડું ને આવડું મોટો થઈ ગયો હવે.
બહુ મોટો થઈ ગયો તો પહેલા તો કે અમે ખાઈએ મોનથાળ.
ઓવો ઓ પો પોર લગન હો.
આ પોલ લગનની વાત કરો તમે તો, ઊનની વાત કરો ને.
એ પોર લગન હો એટલે હવે.
એવું એમ?
હા,
પેલા કડિયા જ્યાં હશે એમ કહો ને, મારે ચણવાની વાત કરો.
બે ત્રણ દાડા આવી જાવ.
એટલે આ બે ત્રણ દાડા ચા ભલામણની વાત કરો તમે.
ચમ?
તારા મારા બે દા પછી મહેમાન આવવાના, તમને કહું જ છું હું.
પણ હું કા મહેમાન તઈ ચાર દાડા બોલાવ પછી?
હા, મહેમાન આખો દા એમ કહો ને કે બે દા પછી આવજો, બે દા પછી આવજો, તો પછી હું એમ કહું તો મહેમાન એમ કહે કે રવા દો ને, તાન હાલ રવા દો કે તમે.
તો પછી તારે હવે ઓઈશ ના પૂછે હવે.
હું કહું તમે કાલ કડિયા બોલાવો અને કાલ એટલું મને તણિયા લો
હા, એ ચણિયા લેતા.
હો.
હા
હું કીધું બીજું હું કહું, ડોશી ખાવા તો આલા ને, સાચું કહો ને?
હા, ઓવો, હા તો કહું.
એવું એમ ને? હા, રોડો તો હું નીકળું તાન હો.
હા, તને કર.
ટેન્શન બેન્શન ના લેતા, મારે ઓયડી કાલનું કહી દેજો એટલું.
હા, તો કઈ દે.
હો? એ સારું.
પેલા ગજાજી કઈ જા કે હવે કર્યા મેકલજી કાલ તે હવે હરખું ઘરે જવું પડશે અને કર્યા કોક ને કોક ગોતી અને પછી એ ગ- ગજાજી ઘરે મેકલવા પડશે. હવે મારે ફોન નહીં, કશું નહીં, હવે તો જવું તો પડશે ને. આ હરખુજી, આ હરખુજી,
અરગુજી તો બહાર ગયા.
કર્યા આયા તા પેલા?
એ તો આયલા કોમ કરીને જતા રહ્યા.
ઘરે ગયા ને?
હા.
હવે મારે એક જવું પડશે.